તો હલો મિત્રો, કેમ છો બધા? અને મિત્રો, આજના નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે તો આ વિડીયોની અંદર એવી જોરદાર એક ચીજ જોઈ અને તમે પણ તખન પામી જવાના છો, કારણ કે મિત્રો, દરિયાના ખૂંખાર માછલીના આજે તમે દર્શન પણ કરવાના છો. તો મિત્રો, આ વિડીયોમાં પણ તમે છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે ખૂબ મોજ આજે આવી જવાની છે. અને તે સાથે મિત્રો, આવા રોજના અવનવા વિડીયો જોવા માટે અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા આવા જ નવા નવા વિડીયો પણ તમને રોજના રોજ જોવા પણ મળી શકે. મિત્રો, આજે અગિયાર વાગ્યા જેટલો સમય પણ થઈ ગયો છે અને અમે આવ્યા છે બોટ ઉપર માલ ખાલી કરવા માટે. મિત્રો, આ પેલા નંબરની જે બોટ દેખાય છે તેમાંથી આજે માલ પણ ખાલી કરવાનો છે. મિત્રો, આ સામે જોઈ રહ્યા છો તે બોટના વાયર છે અને એના લીધે જ માલનો ઓઝો પણ ખેંચવામાં આવે છે. તે સાથે મિત્રો, બીજા નંબરની બોટમાંથી અપનોસ ફિશ પણ ઉતરી રહ્યા છે. મિત્રો, બોટના માણસોનું હજી કોઈ કામ કરવાનું ઠેકાણું નથી, એટલે આપણે હજી ફ્રી ટાઈમ પણ મળી ગયો છે. એ સાથે મિત્રો, કેવી રીતના માલ પણ ઉતારવામાં આવે છે તે બધી જ ડિટેલ આજે તમને આ વિડીયોમાં પણ મળી જવાની છે. સાથે મિત્રો, આ અપનોસ ફિશને પણ તમે જારીમાં જોઈ શકો છો. મિત્રો, કેટલા પાણીમાં બોટ પણ ઊભી છે તે પણ તમને આજે જોવા મળવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો કે બોટ કેટલી પાણીની બહાર છે અને કેટલી પાણીની અંદર છે. મિત્રો, તમે જે ફિશ જોવાનું ઇંતજાર પણ કરતા હતા તે પણ પલ આવી ગયો છે. તે સાથે મિત્રો, આ માછલું છે ખૂંખાર અને ખતરનાક પણ. તે સાથે મિત્રો, આ માછલાને શાર્ક નામથી પણ ઓળખવામાં આવે છે. મિત્રો, તે સાથે હવે તમે તેને ચોખ્ખી રીતે પણ જોઈ શકો છો. મિત્રો, આ શાર્ક માછલી માટે એક લાઈક અને એક શેર તો બને જ છે. અને તે સાથે મિત્રો, એમ જોવા જઈએ તો આને દરિયાની ખૂંખાર અને ખતરનાક માછલી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને તે સાથે મિત્રો, આની સામે બીજા માછલાને આવતા પહેલા સો વાર પણ વિચારવું પડે છે, કારણ કે મિત્રો, આને ખૂંખાર શિકારીના નામે પણ ઓળખવામાં આવે છે. તે સાથે મિત્રો, આ મોડર્ન માછલાને જોઈને તો તમારું દિલ પણ આજે ખુશ થઈ જવાનું છે. તે સાથે મિત્રો, તે એકદમ ફ્રેશે ફ્રેશ પણ દેખાય છે અને તેની આંખોને જોઈને તો તમે પણ એમાં ખોવાઈ જવાના છો. અને મિત્રો, આ માછલું છે તે ઓછા પ્રમાણમાં પણ જોવા મળે છે. મિત્રો, આ ધમીલ નામના ફિશની પ્રજાતિનું પણ કહેવામાં આવે છે. અને સાથે મિત્રો, તેની આંખને પણ તમે ચોખ્ખી રીતે જોઈ શકો છો કે કેવી ક્યુટ પણ લાગે છે. તો મિત્રો, આ વિડીયોની રાય પણ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જરૂરમાં જરૂર જ લખી પણ નાખજો. સાથે મિત્રો, વિડીયોને લાઈક બટન દબાવી અને વધારે લોકો સુધી આ વિડીયોને મોકલી પણ દેજો.